આજકાલની ભાગદોડવાળી જિંદગીમાં એક સમસ્યા એવી છે જે નાના મોટા, સ્ત્રી પુરુષ દરેકને પરેશાન કરે છે અને એ સમસ્યા એટલે વાળ ખરવા. હા, તમે બરાબર સાંભળ્યું. તમારા લાંબા ઘાટા રેશમી વાળ જ્યારે ખરી રહ્યા હોય, માથામાં ટાલ પડવા લાગી હોય કે વાળ પાતળા થઈ ગયા હોય, ત્યારે આપણને ઘણી ચિંતા થવા લાગે છે. ઘણીવાર તો લોકો વાળ ખરતા અટકાવવા માટે જાત જાતની મોંઘી પ્રોડક્ટ્સ વાપરે છે, કેમિકલવાળા શેમ્પૂ, કન્ડિશનર વાપરે છે, ડૉક્ટર પાસે દોડાદોડ કરે છે અને છતાં કોઈ કાયમી ફાયદો થતો નથી. પરંતુ ઘણીવાર તો આ કેમિકલવાળી વસ્તુઓ વાળને વધુ નુકસાન પહોંચાડે છે. તો શું કોઈ એવી કુદરતી રીત નથી કે જેનાથી ખરતા વાળને રોકી શકાય અને નવા મજબૂત ભરાવદાર વાળ ઉગાડી શકાય? શું એવો કોઈ ઈલાજ નથી કે જેનાથી ખરતા વાળ ગાયબ થઈ જાય અને ખાલી વાળની વૃદ્ધિ જ થાય? મિત્રો, કુદરતે આપણને અઢળક ઔષધિઓ આપી છે જે આપણા શરીર અને વાળ માટે વરદાનરૂપ છે. અને આજે હું તમને આયુર્વેદના ખજાનામાંથી 4 એવી શ્રેષ્ઠ ઔષધિઓ અને ઉપચારો વિશે જણાવવા આવી છું જે તમારા ખરતા વાળને તાત્કાલિક રોકશે, તમારા પાતળા અને નબળા વાળને બમણી ઝડપથી વધારશે અને ફક્ત થોડા દિવસમાં જ તમે કમાલ જોઈ શકશો. મિત્રો, કોઈ પણ સમસ્યાનો ઈલાજ કરતા પહેલાં તેના મૂળ કારણને સમજવું ખૂબ જરૂરી છે. વાળ ખરવા એ ફક્ત એક કોસ્મેટિક સમસ્યા નથી, તે તમારા શરીરના આંતરિક સ્વાસ્થ્યનું પ્રતિબિંબ પણ છે. વાળ ખરવાના મુખ્ય કારણો. નંબર 1, પોષણની ઉણપ. વિટામિન્સ, ખાસ કરીને biotin, vitamin D, vitamin E, minerals, ખાસ કરીને આયરન, ઝીંક, સેલેનિયમ અને પ્રોટીનની ઉણપ પણ વાળને નબળા પાડે છે અને ખેરવે છે. નંબર 2, તણાવ. માનસિક તણાવ, ચિંતા અને ઊંઘનો અભાવ હોર્મોનલ અસંતુલન પેદા કરે છે, જે વાળ ખરવાનું મુખ્ય કારણ છે. નંબર 3, હોર્મોનલ અસંતુલન. થાઇરોઇડની સમસ્યા, સ્ત્રીઓમાં PCOS અને પુરુષોમાં DHT હોર્મોનનું વધવું વાળ ખરવા માટે જવાબદાર છે. નંબર 4, કેમિકલ પ્રોડક્ટ્સનો ઉપયોગ. બજારમાં મળતા કેમિકલયુક્ત શેમ્પૂ, કન્ડિશનર, હેર ડાય અને હેર સ્ટાઇલિંગ પ્રોડક્ટ્સ વાળ અને માથાની ત્વચાને નુકસાન પહોંચાડે છે. નંબર 5, ખરાબ જીવનશૈલી. અનિયમિત આહાર, ફાસ્ટ ફૂડ, ધૂમ્રપાન, દારૂનું સેવન અને અપૂરતું પાણી પીવું. નંબર 6, અયોગ્ય વાળની સંભાળ. વાળને ગરમ પાણીથી ધોવા, ભીના વાળમાં કાંસકો કરવો, કડક રબર બેન્ડનો ઉપયોગ કરવો. નંબર 7, વંશ પરંપરાગત કારણો. કેટલાક લોકોને આનુવંશિક કારણોસર વાળ ખરવાની સમસ્યા હોય છે. નંબર 8, બીમારીઓ અને દવાઓ. કેટલાક રોગો જેમ કે તાવ, ઇન્ફેક્શન અને અમુક દવાઓ જેમ કે કેન્સરની કિમોથેરાપી પણ વાળ ખરવાનું કારણ બની શકે છે. આ કારણોને ધ્યાનમાં રાખીને આપણે હવે આયુર્વેદના ખજાનામાંથી 4 શ્રેષ્ઠ ઉપચારો જોઈશું, જે વાળ ખરતા અટકાવશે અને નવા વાળ ઉગાડશે. નંબર 1, આમળા અને અરીઠા શિકાકાઈ હેર ક્લિન્ઝર, કુદરતી શેમ્પૂ અને કન્ડિશનર. મિત્રો, બજારના કેમિકલવાળા શેમ્પૂ વાપરવાનું બંધ કરો. વાળ ધોવા માટે આયુર્વેદિક ઉપચાર અપનાવો. સામગ્રી: સૂકા આમળા 50 ગ્રામ, વાળને કાળા, મજબૂત અને ચમકદાર બનાવે છે. વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત. અરીઠા 50 ગ્રામ, કુદરતી શેમ્પૂ વાળને સાફ કરે છે અને ચમક આપે છે. શિકાકાઈ 50 ગ્રામ, વાળની વૃદ્ધિ ઉત્તેજે છે, માથાની ત્વચાને સ્વસ્થ રાખે છે. પાણી 4થી 5 કપ. બનાવવાની રીત: આમળા, અરીઠા અને શિકાકાઈને એક મોટા વાસણમાં 4થી 5 કપ પાણીમાં આખી રાત પલાળી રાખો. સવારે આ મિશ્રણને ધીમા તાપે 15થી 20 મિનિટ ઉકાળો, જ્યાં સુધી અરીઠા નરમ ન થાય અને પાણી અડધું ન થઈ જાય. ગેસ બંધ કરીને મિશ્રણને ઠંડુ થવા દો. ઠંડુ થયા પછી હાથથી અરીઠા અને શિકાકાઈને બરાબર મસળી લ્યો, જેથી તેમાંથી ફીણ નીકળે. આ મિશ્રણને ગાળી લ્યો. જે પ્રવાહી મળે તે તમારો કુદરતી શેમ્પૂ છે. બાકી વધેલા કચરાને ફેંકી દો. વાપરવાની રીત: વાળને ભીના કરો અને આ પ્રવાહી શેમ્પૂને માથાની ત્વચા અને વાળ પર લગાવો. હળવા હાથે 10થી 15 મિનિટ સુધી મસાજ કરો. પછી સાદા પાણીથી વાળ ધોઈ લ્યો. આ શેમ્પૂનો ઉપયોગ અઠવાડિયામાં 2થી 3 વાર કરી શકાય છે. ફાયદા: આ કુદરતી ક્લિન્ઝર વાળને નુકસાન પહોંચાડ્યા વગર સાફ કરે છે, વાળ ખરતા અટકાવે છે, વાળને લાંબા અને ઘટ્ટ બનાવે છે અને કુદરતી ચમક આપે છે. નંબર 2, મેથી અને ડુંગળીનો રસ, વાળ ઉગાડવાનો જાદુઈ ટોનિક. મિત્રો, આ ઉપાય ખરેખર જાદુઈ છે. મેથી અને ડુંગળી બંને વાળની વૃદ્ધિ માટે અદ્ભુત કામ કરે છે. સામગ્રી: મેથીના દાણા 2 ચમચી, વાળના ફોલિકલ્સને પોષણ આપે છે, વાળ ખરતા અટકાવે છે અને નવા વાળ ઉગાડે છે. ડુંગળી એક મધ્યમ કદની. ડુંગળી સલ્ફરથી ભરપૂર હોય છે, જે વાળના ગ્રોથ માટે જરૂરી કેરાટીન પ્રોટીન બનાવે છે, રક્ત પરિભ્રમણ સુધારે છે. પાણી જરૂર મુજબ. બનાવવાની રીત: મેથીના દાણાને આખી રાત પાણીમાં પલાળી રાખો. સવારે તે ફૂલીને નરમ થઈ જશે. ડુંગળીને છોલીને નાના ટુકડા કરી લ્યો. મિક્સર ગ્રાઇન્ડરમાં પલાળેલી મેથી અને ડુંગળીના ટુકડાને થોડું પાણી ઉમેરીને બારીક પેસ્ટ બનાવી લ્યો. આ પેસ્ટને સ્વચ્છ કપડાં, જેમ કે પાતળું સુતરાઉ કાપડમાં લઈને બરાબર દબાવીને તેનો રસ કાઢી લ્યો. આ જ રસ આપણો ટોનિક છે. વાપરવાની રીત: આ રસને રૂના પૂમડાની મદદથી કે સીધો જ આંગળીઓ વડે માથાની ત્વચા પર લગાવો. ખાસ કરીને જ્યાં વાળ ઓછા હોય ત્યાં વધુ ધ્યાન આપો.
હળવા હાથે 5થી 10 મિનિટ સુધી મસાજ કરો, જેથી રસ માથાની ત્વચામાં બરાબર ઉતરી જાય. 1થી 2 કલાક સુધી તેને રહેવા દો. જો ડુંગળીની ગંધથી તકલીફ હોય તો ઓછો સમય રાખો. પછી આમળા, અરીઠા, શિકાકાઈ શેમ્પૂ અથવા અન્ય હર્બલ શેમ્પૂથી વાળ ધોઈ લ્યો. આ ઉપાય અઠવાડિયામાં 2 વાર કરી શકાય છે. ફાયદા: આ ઉપાય વાળના ફોલિકલ્સને ઉત્તેજિત કરે છે, રક્ત પરિભ્રમણ સુધારે છે, નવા વાળ ઉગાડે છે અને ખરતા વાળને તાત્કાલિક રોકે છે. નંબર 3, જાસૂદ એટલે કે જવાકુસુમ અને એલોવેરા હેર માસ્ક, વાળને પોષણ અને મજબૂતી. મિત્રો, વાળને બહારથી પોષણ આપવું પણ એટલું જ જરૂરી છે જેટલું અંદરથી. આ માસ્ક વાળને મજબૂત અને જાડા બનાવશે. સામગ્રી: જાસૂદ ફૂલ 5થી 7 ફૂલ અને 8થી 10 પાંદડા. વાળને નરમ, ચમકદાર અને ઘટ્ટ બનાવે છે. વાળ ખરતા અટકાવે છે. એલોવેરા જેલ એટલે કે કુંવારપાઠું 2થી 3 ચમચી શુદ્ધ એલોવેરાના પાનમાંથી કાઢેલું જેલ શ્રેષ્ઠ. માથાની ત્વચાને ઠંડક આપે છે, ખંજવાળ દૂર કરે છે, વાળની વૃદ્ધિ ઉત્તેજે છે. 1 ચમચી કોકોનટ ઓઇલ એટલે કે નાળિયેર તેલ વાળને ઊંડું પોષણ આપે છે, વાળ તૂટતા અટકાવે છે. બનાવવાની રીત: જાસૂદના ફૂલ અને પાંદડાને સાફ કરીને ધોઈ લ્યો. એલોવેરાના પાનમાંથી તાજું જેલ કાઢી લ્યો. મિક્સર ગ્રાઇન્ડરમાં જાસૂદના ફૂલ, પાંદડા અને એલોવેરા જેલને એકસાથે પીસીને મુલાયમ પેસ્ટ બનાવી લ્યો. આ પેસ્ટમાં 1 ચમચી નાળિયેર તેલ ઉમેરીને બરાબર મિક્સ કરો. વાપરવાની રીત: આ માસ્કને માથાની ત્વચા અને વાળ પર બરાબર લગાવો. વાળના મૂળથી છેક છેડા સુધી લગાવો. 30થી 45 મિનિટ સુધી રહેવા દો. પછી આમળા, અરીઠા, શિકાકાઈ શેમ્પૂ અથવા અન્ય હર્બલ શેમ્પૂથી વાળ ધોઈ લ્યો. આ માસ્કનો ઉપયોગ અઠવાડિયામાં એકવાર કરી શકાય છે. ફાયદા: આ માસ્ક વાળને ઊંડું પોષણ આપે છે, માથાની ત્વચાને સ્વસ્થ રાખે છે, વાળને મુલાયમ, ચમકદાર અને મજબૂત બનાવે છે, જેનાથી વાળ તૂટતા ઓછા થાય છે. નંબર 4, ત્રિફળા અને ભૃંગરાજ તેલ, રાત્રિનો કાયાકલ્પ. મિત્રો, રાત્રે વાળને પોષણ આપવું ખૂબ જ જરૂરી છે. આ તેલ માલિશ તમારા વાળને અંદરથી મજબૂત બનાવશે અને નવા વાળ ઉગાડશે. સામગ્રી: ભૃંગરાજ તેલ 50 ml, વાળના ગ્રોથ માટે આયુર્વેદમાં સૌથી શ્રેષ્ઠ ઔષધિ. વાળને કાળા અને ઘટ્ટ બનાવે છે, વાળ ખરતા અટકાવે છે. આમળા તેલ 50 ml, વાળને પોષણ અને ચમક આપે છે. તલનું તેલ અથવા નાળિયેર તેલ 100 ml. Triphala ચૂર્ણ 1 ચમચી, વાળને મજબૂત બનાવે છે, માથાની ત્વચાને સ્વસ્થ રાખે છે. મેથીના દાણા 1 ચમચી, વધારાના પોષણ માટે. બનાવવાની રીત: આ તેલ ઘરે બનાવી શકાય છે. એક વાસણમાં ધીમા તાપે તલનું તેલ કે નાળિયેર તેલ ગરમ કરવા મૂકો. તેલ સહેજ ગરમ થાય એટલે તેમાં ત્રિફળા ચૂર્ણ અને મેથીના દાણા ઉમેરો. ધીમા તાપે 5થી 7 મિનિટ સુધી ઉકાળો, જેથી દાણા સહેજ કાળા થાય અને ઔષધિના ગુણ તેલમાં ઉતરી જાય. ગેસ બંધ કરીને તેલને ઠંડુ થવા દો.
ઠંડુ થયા પછી આ તેલને ગાળી લ્યો. હવે આ તેલમાં ભૃંગરાજ તેલ અને આમળા તેલ ઉમેરીને બરાબર મિક્સ કરી લ્યો. આ તમારું પોષક તેલ તૈયાર છે. આ તેલને હવાચુસ્ત બોટલમાં ભરી લ્યો. વાપરવાની રીત: રાત્રે સૂતા પહેલાં આ તેલને હુંફાળું ગરમ કરો. આ તેલને માથાની ત્વચા પર આંગળીના ટેરવાથી હળવા હાથે મસાજ કરો. ગોળાકાર ગતિમાં 10થી 15 મિનિટ સુધી માલિશ કરો. વાળના મૂળથી છેડા સુધી તેલ લગાવો. આખી રાત તેલને વાળમાં રહેવા દો. સવારે આમળા, અરીઠા, શિકાકાઈ શેમ્પૂથી વાળ ધોઈ લ્યો. આ તેલ માલિશ અઠવાડિયામાં 2થી 3 વાર કરી શકાય છે. ફાયદા: આ તેલ વાળના ફોલિકલ્સને ઊંડું પોષણ આપે છે, માથાની ત્વચામાં રક્ત પરિભ્રમણ સુધારે છે, વાળ ખરતા અટકાવે છે, નવા વાળ ઉગાડે છે, વાળને જાડા, લાંબા અને કાળા બનાવે છે. વાળની વૃદ્ધિ ઝડપી કરવા અને વાળને જાડા બનાવવા માટેની અન્ય ટિપ્સ. મિત્રો, ફક્ત ઉપચાર જ નહીં પણ તમારા દૈનિક જીવનમાં કેટલાક ફેરફારો પણ ખૂબ જરૂરી છે. નંબર 1, આહારમાં સુધારો. પ્રોટીન, દાળ, કઠોળ, પનીર જેવા પ્રોટીનયુક્ત આહાર લ્યો. વાળ કેરાટીન નામના પ્રોટીનથી બનેલા છે. નંબર 2, વિટામિન્સ અને મિનરલ્સ. લીલા પાંદડાવાળા શાકભાજી, ફળો, ગાજર, શક્કરિયા, બદામ, અખરોટ, બીજ એટલે કે ચિયા બીજ, ફ્લેક્સ બીજ અને સૂર્યમુખી બીજ લ્યો. ખાસ કરીને વિટામિન B7 એટલે કે બાયોટીન, વિટામિન ડી, ઝીંક અને આયરન વાળ માટે જરૂરી છે. નંબર 3, પૂરતું પાણી પીવો. શરીરને હાઇડ્રેટેડ રાખવાથી વાળના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. નંબર 4, તણાવનું સંચાલન. યોગ, ધ્યાન, પ્રાણાયામ, હળવો વ્યાયામ અને પૂરતી ઊંઘ લેવાથી તણાવ ઓછો થાય છે, જે વાળ ખરતા અટકાવે છે. નંબર 5, યોગ્ય વાળની સંભાળ. વાળ ધોવા માટે નવશેકા પાણીનો ઉપયોગ કરો. ભીના વાળમાં તરત કાંસકો ન કરો. વાળને ટાઈટ બાંધવાનું ટાળો. વાળને ગરમ સ્ટાઇલિંગ ટૂલ્સ જેમ કે બ્લો ડ્રાયર અને સ્ટ્રેનરથી દૂર રાખો. હર્બલ શેમ્પૂ અને કન્ડિશનરનો ઉપયોગ કરો. નંબર 6, નિયમિત માલિશ. અઠવાડિયામાં 2થી 3 વાર માથામાં તેલથી માલિશ કરવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે. આ ઉપાયોના જાદુઈ ફાયદા શું છે અને કેમિકલવાળી પ્રોડક્ટ્સથી કઈ રીતે અલગ અને વધુ સારી છે? આયુર્વેદિક ઉપચારોના ફાયદા અગણિત છે, ખાસ કરીને કેમિકલવાળી પ્રોડક્ટ્સની સરખામણીમાં. મૂળમાંથી સમસ્યા દૂર કરે. આ ઉપાયો ફક્ત વાળ ખરતા અટકાવતા નથી, પણ વાળના મૂળને પોષણ આપીને તેમને મજબૂત બનાવે છે અને નવા વાળ ઉગાડે છે. કોઈ આડઅસર નહીં. કેમિકલવાળી પ્રોડક્ટ્સથી ખંજવાળ, એલર્જી અને લાંબા ગાળે વાળને વધુ નુકસાન થઈ શકે છે. આ કુદરતી ઉપાયો સંપૂર્ણપણે સુરક્ષિત છે. સર્વાંગી સ્વાસ્થ્ય. આ જડીબુટ્ટીઓ માત્ર વાળ માટે જ નહીં, પણ શરીરના એકંદર સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. વાળની ગુણવત્તામાં સુધારો.
વાળ વધુ જાડા, કાળા, ચમકદાર અને મુલાયમ બને છે. ખર્ચ ઓછો. લાંબા ગાળે આ કુદરતી ઉપચારો બજારની મોંઘી પ્રોડક્ટ્સ કરતાં ઘણા સસ્તા પડે છે. કુદરતી સંતુલન. આયુર્વેદ શરીરના દોષોને સંતુલિત કરીને વાળના સ્વાસ્થ્યમાં સુધારો લાવે છે. હવે વાત કરીએ આ ઉપાયો કરતી વખતે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ. મિત્રો, ભલે આ પદ્ધતિઓ કુદરતી છે, પણ કેટલીક સાવચેતીઓ રાખવી જરૂરી છે. નંબર 1, પેચ ટેસ્ટ. કોઈ પણ નવો ઉપાય માથા પર લગાવતા પહેલાં કાનની પાછળ કે હાથના અંદરના ભાગમાં થોડો લગાવીને 24 કલાક માટે જુઓ. જો કોઈ એલર્જી કે બળતરા ન થાય તો જ ઉપયોગ કરો. નંબર 2, તાજી સામગ્રી. હંમેશા તાજી અને સારી ગુણવત્તાની જડીબુટીઓનો ઉપયોગ કરો. નંબર 3, સ્વચ્છતા. ઉપચાર બનાવતા અને લગાવતી વખતે સ્વચ્છતાનું ધ્યાન રાખો. નંબર 4, ધીરજ. કુદરતી ઉપચારો પરિણામ આપવામાં થોડો સમય લે છે. થોડા દિવસમાં તમને ફરક દેખાશે, પણ શ્રેષ્ઠ પરિણામ માટે નિયમિતપણે ઉપયોગ કરતા રહો. નંબર 5, ડૉક્ટરની સલાહ. જો તમને કોઈ ગંભીર બીમારી હોય કે વાળ ખરવાનું કોઈ ગંભીર તબીબી કારણ હોય તો આ ઉપાયો કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લ્યો. નંબર 6, પ્રમાણનું ધ્યાન રાખો. નિર્ધારિત માત્રામાં જ સામગ્રીનો ઉપયોગ કરો. અંતિમ સંદેશ, મેં તમને બધી સાચી અને વિગતવાર માહિતી આપી છે, જેથી તમે ઘરે બેઠા સુરક્ષિત રીતે ખરતા વાળથી મુક્તિ મેળવી શકો અને નવા મજબૂત વાળ ઉગાડી શકો. વાળ એ આપણા સૌંદર્યનો, આપણા આત્મવિશ્વાસનો અરીસો છે. જ્યારે વાળ સારા હોય છે ત્યારે આપણો મૂડ પણ સારો રહે છે. આ કુદરતી ઉપાયો અપનાવીને તમે ફક્ત તમારા વાળને જ નહીં, પણ તમારા આત્મવિશ્વાસને પણ ફરીથી જીવંત કરી શકશો. યાદ રાખજો, સ્વાસ્થ્ય એ સૌથી મોટી સંપત્તિ છે અને આપણા શરીર અને વાળને કુદરતી રીતે સાચવવું એ આપણી જવાબદારી છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.